પ્રકૃતિમાં માનવીનો હસ્તક્ષેપ નહીં ઘટે તો આવી સ્થિતિઓ માટે સદાય તૈયાર રહેવું પડશે. કુદરત જાણે કે એવો સંદેશ પ્રત્યેક વ્યક્તિને આપી રહી છે. આ દ્રશ્યો પણ એ વાતની સાક્ષી પૂરે છે. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં પૂરથી ન માત્ર ગરીબ પણ અમીરોનું પણ ધોવાણ થયું છે. મોંઘીદાટ કારને પણ જ્યારે કુદરતની થપાટ વાગે ત્યારે કોઈ કામની રહેતી નથી. વડોદરામાં આવેલા પૂર માટે વિશ્વામિત્રીને જવાબદાર ગણવામાં આવે છે, પરંતુ પૂર માટે વિશ્વામિત્રી જવાબદાર નથી. આ દ્રશ્યો એ વાતનો પુરાવો છે કે ભૌતિક સુખ સુવિધા માટે આડેધડ કરેલા બાંધકામથી શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે.
એવું કહેવાય છે કે કુદરતની કચેરીમાં જ્યારે હિસાબ થાય છે ત્યારે અમીરી અને ગરીબી વચ્ચે કોઈપણ જાતનો તફાવત જે છે તે રાખવામાં નથી આવતો. અત્યારે અમે તમને એવા એક દ્રશ્યો બતાવીશું કે દ્રશ્યો તમને વિચલિત કરી શકે છે, વિચલિત કરવાની સાથે સાથે ઘણું બધું શીખવી પણ શકે છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે સયાજીગંજ વિસ્તારના દ્રશ્યો છે અને સયાજીગંજ વિસ્તારના આ જે દ્રશ્યો છે એ એટલા માટે ઘણું બધું શીખવી જાય છે કે નીચે તમે જે કાર જોઈ રહ્યા છો તે મોંઘીદાટ લક્ઝુરિયસ કાર છે અને એની ઉપર જે કાર તમે જોઈ રહ્યા છો તે એ જે કાર જે છે તે સામાન્ય વર્ગના વ્યક્તિએ ટુકડે ટુકડે એટલે કે હપ્તેથી ખરીદેલી કાર છે. આ બંને કાર જે છે એ શીખવી જાય છે કે સમાજના તમામ વર્ગના લોકો હોય એ તમામ વર્ગના લોકો છે તો છેલ્લે માનવી જ, અને કુદરત આગળ અમીર હોય કે ગરીબ હોય તમામ લોકો જે છે તે લાચાર છે. વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ જે સર્જાઈ તેને ભારે તારાજી સર્જી છે. મેં કીધું એ પ્રમાણે કે અમીરી ગરીબી વચ્ચે ફરક કોઈ રહેતો નથી, એ જ પ્રમાણે પૂરની તારાજીએ જે ગરીબોના ઝૂંપડપટ્ટા છે તેમને પણ બરબાદ કર્યા છે, તો સાથે સાથે જે અમીર લોકો છે કે જેમના કરોડો રૂપિયાના બંગલા છે એ બંગલાઓ પણ બરબાદ કર્યા છે. એટલે વડોદરાવાસીઓએ નહીં પરંતુ સમાજના તમામ વર્ગના લોકોએ આ જે દ્રશ્યો છે અને આ જે કુદરતે આપેલી લપડાક છે તેનાથી ઘણું બધું શીખવાની જરૂર છે. વિશ્વામિત્રી નદી કે જેને પૂર માટે જવાબદાર ઠેરવવામાં આવી રહી છે, પરંતુ અસલમાં જોવા જઈએ તો જે પૂરની પરિસ્થિતિ સર્જાય તેના માટે વિશ્વામિત્રી નદી એકલી જ જવાબદાર નથી, કારણ કે આ એ જ વિશ્વામિત્રી છે કે જેને વર્ષો પહેલાં એટલે કે સદીઓ પહેલાં વડોદરાવાસીઓને નવું જીવનદાન આપ્યું હતું, પરંતુ આજે જે સત્તાધીશોના પાપે અને વડોદરાવાસીઓની નિષ્કાળજીના પાપે જે વિશ્વામિત્રી નદી છે તે પોતે પોતાનું અસ્તિત્વ જે છે તે ગુમાવવા તરફ આગળ વધી રહી છે અને વિશ્વામિત્રી નદીની સ્થિતિ જે છે તે દયનીય બની છે. અત્યારે જ્યારે પૂરની પરિસ્થિતિ સર્જાય છે ત્યારે સમાજના તમામ વર્ગના લોકો વિશ્વામિત્રી નદીને દોષ દઈ રહ્યા છે કે નદીમાં પાણી જે છે તેનો પ્રકોપ વધી ગયો, પાણીનો ફ્લો વધી ગયો, જેના કારણે વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ. પરંતુ આ જે તસવીરો છે તેના પરથી એક વસ્તુ ચોક્કસથી સમાજના તમામ વર્ગના લોકોએ શીખવાની જરૂર છે કે એક સમયે વિશ્વામિત્રી નદી જ્યારે વડોદરાવાસીઓને નવું જીવનદાન આપતી હતી ત્યારે આજે એ જ વિશ્વામિત્રી નદી પોતાના જીવન માટે ઝંખી રહી છે. ત્યારે સમાજના તમામ વર્ગના લોકોએ હવે આગળ આવવાની જરૂર છે અને વિશ્વામિત્રી નદી કે જે પોતાનું અસ્તિત્વ ગુમાવવા તરફ આગળ વધી રહી છે એ નદીને બચાવવાની જરૂર છે અને જે કુદરતની આપેલી અમૂલ્ય દેણ છે તેને સાચવવાની જરૂર છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.